નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી ચાર ઉપરાંત ગાર્ડન બિસ્માર છે સ્થાનિક રહીશોને ખુલ્લા વાતાવરણમાં માં બેસવા અને બાળકોને ને રમત ગમત માટે એક પણ ગાર્ડન વ્યવસ્થિત ન હોય છે લઈ ડભોઈ પાલિકા અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અનેકો પ્રયાસ બાદ એક બાદ એક નવીન ગાર્ડન બનાવવા પ્રયાસ હાથ ધરાયા છે ત્યારે આજે ડભોઈ આંબેડકર ચોક નજીક આવેલ રંગ ઉપવન સરદાર પાગ નું બે કરોડ સિત્તેર લાખના ના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે ત્યારે આ કામને મંજૂરી મળતા જ આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ ચીફ ઓફિસર જયકિશન તડવી ઉપપ્રમુખ મનોજ પટેલ સાત્વીબેન શાહ સહિત નગરપાલિકા સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આધુનિક ગાર્ડનમાં ઓપન જીમ ઓપન એમપી સહિત વેકિંગ ટ્રેક જેવી આધુનિક સુવિધાઓ ઉભી કરવામાં આવશે એનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું નગરી ડબોઈનો સરદાર બાગ એટલે જૂનો બાગ છે હમણાં બાગની હાલત ખરાબ હોય સરકારમાંથી બે કરોડ સિત્તેર લાખ રૂપિયા એટલે કે લગભગ પોણા ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ગાર્ડનના રિનોવેશન માટે આપવામાં આવી છે જેમાં પેવર પેયરબ્લેકનું કામ પણ થશે આરસીસી રોડનું પણ કામ થશે સાથે જ ઓપન એમપી થિયેટર ઓપન જિમનેશિયમ અને સમગ્ર ગાર્ડનમાં નવા પણ રોપવામાં આવશે આના દ્વારા નગરના તમામ લોકો આનો લાભ લઈ શકે એમપી થિયેટરમાં લોકો આનંદ માટેના કાર્યક્રમો કરી શકે સાંસ્કૃતિક કાર્યક્રમો કરી શકે સાથે યુવાનો બાળકો સારી રીતે સક્ષમ થાય એટલા માટે ઓપન જિમ્નેશિયમનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે સાથે કમ્પાઉન્ડ વોલ એટલે કે પ્રોટેક્શન વોલ પણ અહીંયા કરવામાં આવશે જેથી બહારનો કોઈ પણ અંદર આવી ના શકે એકદમ એટલા માટે આનો સદઉપયોગ થાય સાથે જ વડીલો પણ સવારે ને સાંજે મોર્નિંગ વોક માટે કે ઇવનિંગ વોક માટે પણ અહીંયા આવી શકે એવી સંપૂર્ણ વ્યવસ્થાઓ ટોયલેટ બ્લોક સાથેની વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી રહી છે અને બે કરોડ સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે આ નવીન બાગ ટૂંક જ સમયમાં તૈયાર થશે હું નગરીના તમામ નાગરિકોને શુભેચ્છા આપું છું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર